તો રાક્ષસ ક્યારે આવા ના હોય? તો એકચ્યુઅલી રાક્ષસ એટલે કોણ? માન કે તું સ્કૂલે ગઈ, તારી બાજુમાં માન કે કોઈ છોકરી બેઠી છે, એની પાસે એક સરસ મજાની વસ્તુ છે
હમ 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 કોઈ રમકડું કે
અને હા, કોઈ રમકડું કે એવું કંઈક છે, બરાબર? અને તને એવું થાય કે હું આ લઈ લઉં,
હમ
અને માન કે એને ખબર ના પડે એમ જો તું એ લઈ લે અને તારા દફતરમાં નાખી દે,
હમ હમ
તો તે ચોરી કરી કહેવાય.
હમ
તો એ સમયે તારી અંદર ચોરી નામનો રાક્ષસ આવ્યો કહેવાય.
ચોરી નામનો રાક્ષસ.
હા, રાક્ષસોના નામ હોય, એમાં આ રાક્ષસનું નામ છે ચોરી. તો ચોરી નામનો રાક્ષસ આવ્યો.
ચોરી. હમ
તો એ સમયે બેટા તું નાનકડી છોકરી હોવા છતાં પણ તું રાક્ષસ બની ગઈ
<laughs>
એટલા સમય માટે. હવે તે તારા દફતરમાં નાખી દીધું, રિસેસ પૂરી થઈ, ચોરી નામનો રાક્ષસ તારી અંદર ઘૂસી ગયો છે. રિસેસ પૂરી થઈ એટલે પેલી છોકરી જોયું કે ભાઈ એનું રમકડું કોકે લઈ લીધું છે,
હમ
એટલે એ છોકરી રડવા માંડી.
હમ
અને એ પછી આવી એના સાહેબ પાસે, એના સાહેબને જઈ કે મારું રમકડું કોકે લઈ લીધું છે. એટલે સાહેબ એમ કહે છે કે ચલો, જેને પણ આનું રમકડું લઈ લીધું એ પાછા આપી દો. તો હવે શું થશે ખબર છે? તને તારી અંદર, તારા દિલની અંદર
હમ હમ
એક બાજુ ભગવાન અને એક બાજુ રાક્ષસ, હવે બે જણની ફાઇટ થશે.
હમ
રાક્ષસ એમ કહેશે કે સાહેબ કઈ બધાના દફતર જોવાના નથી, તું કોઈને કહીશ નહીં, આ રમકડું તું ઘેર લઈ જઈશ, તું રમી શકીશ. રાક્ષસ આવું કહેશે. અને ભગવાન એમ કહેશે કે નહીં, તે ચોરી કરી છે, ખોટું કર્યું છે, તું એને રમકડું આપી દે. તો બે જણની ફાઇટ થશે. આપણે જ્યારે ખોટું કરીએ ત્યારે રાક્ષસ છીએ,
જ્યારે આપણે ખોટું કરીએ ત્યારે આપણે રાક્ષસ બની ગયા અને જ્યારે સાચું કરીએ ત્યારે ભગવાન મરી ગયા.
ત્યારે આપણે ભગવાન બની ગયા. તને સમજાય છે? હવે માન કે સાહેબે કીધું કે આપી દો. હવે તારી અંદર જે ફાઇટ થઈ રાક્ષસની અને ભગવાનની, હવે એમાં કોને જીતાડવું ને તારા ઉપર છે.
હમ
એ તારા ઉપર એટલે તારે રાક્ષસ બનવું છે કે ભગવાન બનવું છે તારા ઉપર છે.
હમ
જો તું ધારે તો તું ભગવાન બની શકે છે, તું ધારે તો તું રાક્ષસ બની શકે છે. અને તું અચાનક જ નક્કી કરે છે કે નહીં, હું આ વસ્તુ રમકડું એને આપી દઈશ. તું શું કરે છે? તું નક્કી કરે છે. પણ તને પાછો એ વિચાર બી આવે છે કે હું અત્યારે મારા દફતરમાંથી એ રમકડું કાઢીને મૂકીશ અંદર અથવા એને આપીશ તો બધા મને ચોર ચોર કહેશે, તો બધા મારી મજાક ઉડાવશે, તો સાહેબ મને બોલશે, તો તો એ સમયે તું શું કરે છે? માન કે તું થોડીક વાર માટે આમ ડરીને પણ થોડીક વાર માટે તું ચૂપચાપ બેસી રહે છે અને પછી થોડીક વાર પછી કોઈને ખબર ના પડે એમ તારા દફતરમાંથી એ રમકડું કાઢીને એ છોકરીના દફતરમાં પાછું નાખી દે છે અને થોડીક વાર પછી એ છોકરીને પાછું એનું રમકડું મળી જાય છે. તો તારો ભગવાન જીતી ગયો અને રાક્ષસ હારી ગયો. તો એ સમયે તું ભગવાન બની ગયો. પહેલા રાક્ષસ આવ્યો, પછી ભગવાન આવ્યો.
હમ.
પણ જો ધારત તો તું રાક્ષસને આવવા જ ના દઈ શકી હોત,
જો મેં એને ચોરી ન હોત.
તે ચોરી જ ના હોત, તો તે ચોરી જ ના હોત. એકવાર તારે ખોયા પાયામાં આવું થયું તું, આવું થયું તું,
હમ.
અને ત્યાર પછી તે શું નક્કી કર્યું?
કે હું આવું નહીં કરું.
તેને તે એવું નક્કી કર્યું કે હવે હું આવું નહીં કરું. ઓકે, તો તું જ્યારે આવું નક્કી કરે છે એટલે તારી અંદર પરમેનન્ટલી, એટલે કે આમ હંમેશને માટે એક ભગવાન આવી ગયા. અને જો તું હજી તું આવું ના કરે, તો ક્યારે ચોરીનું ના વિચારે, તો સમજવાનું કે તારી અંદર ચોરી નામનો રાક્ષસ મરી ગયો છે. કોઈ પણ દિવસ બેટા એક માણસની અંદર એક જ સમયે રાક્ષસ ને એક જ સમયે ભગવાન હોય એવું ના બને. આપણે હમણાં જે અત્યારે સિરિયલ જોઈએ છે,
હા.
એવા ના હોય રાક્ષસ કે જેના દાંત મોટા હોય ને માથે શિંગડા હોય ને લોહી લોહી વાળું મોઢું હોય ને કૂદકા મારતા હોય ને હા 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 કરીને હસતા હોય ને.
<laughs>
રાક્ષસો ક્યારે એવા ના હોય. માન કે
રાક્ષસો માથે શિંગડા થોડી ને હોય, ગાય ભેંસના શિંગડા હોય.
તો પછી રાક્ષસે ગાય ભેંસ થોડા છે કે શિંગડા લઈને ફરે?
<laughs>
ઓકે, રાક્ષસો આપણી અંદર જ હોય.